સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ સંજય ઇઝાવા દ્વારા ફરી પત્ર લખીને એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો ચોરાણું નિયમ વિરુદ્ધ થઈ રહેલ કામો અંગે જાણકારી આપી હતી નડતરુપ બિલ્ડિંગ અંગેની મામલાનું નિકાલ થયું નથી તો નવો પ્રશ્ન ઉભું થયું નડતરરૂપ બિલ્ડિંગ કરતાં પણ જોખમી છે વધુ ઊંચાઈ ક્રેન તાજેતરમાં અમે જોયું કે એરપોર્ટની આસપાસની ઘણી ઊંચી ઇમારતોમાં હજુ સુધી અથડામણ વિરોધી લાઇટ્સ લગાવવામાં આવી નથી જે ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન પાઇલટ્સ માટે સલામતી સૂચક તરીકે કાર્ય કરે છે સુરત એરપોર્ટની નજીક બાંધવામાં આવેલી ઘણી ઊંચી ઇમારતો અને ચાલુ બાંધકામ હેઠળની ઇમારતો પરવાનગી પાત્ર ઊંચાઈ મર્યાદા સુધી પહોંચી ગયું છે નિયમોનું ઉલ્લંઘન કરે છે અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરવામાં આવેલ એનઓસી રદ કરવા અને એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો ચોરાણું હેઠળ કાનૂની કાર્યવાહીને પાત્ર છે ઘણી ઇમારતોમાં અઠડામણ વિરોધી લાઇટો નથી બંધ ઇમારતોમાં જેમાં સૌથી ઉપરના બિંદુ પર બાંધકામ ચાલી રહ્યું છે તે સહિત લાઇટો લગાવવી પડે છે અને નિયમો અનુસાર

ટાવર ક્રેન ટોપ પર પણ અથડામણ વિરોધી લાઇટ અને મુસાફરોની સલામતી માટે અને ટાવર ક્રેનની વધારાની ઊંચાઈ ઘટાડવાની જરૂર છે શહેરમાં વહેલી સવારના સમયે ધુમ્મસનો અને ભારે વરસાદનો સામનો કરવો પડી રહ્યો છે અને અથડામણ વિરોધી લાઇટ પાઇલટને ટેક અને લેન્ડિંગ દરમિયાન બહુમાળી ઇમારતો જોવામાં મદદ કરી શકે છે શું કહેશું મામલાને લીધે સુરત એરપોર્ટના જે ફનલ વિસ્તારમાં આવેલા જે બિલ્ડિંગો તેતાલીસ જેટલા પ્રોજેક્ટો હાલમાં અવરોધ છે એવું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કહે છે આ મામલો અત્યારે કોર્ટમાં ચાલે છે કારણ કે એની હાઈટ ઘટાડવા માટેનો પ્રશ્ન છે જ્યારે આ પ્રશ્ન અડધો મીટર કે અડધો મીટરની આજુબાજુનું જે મીટર માટેનું જે પ્રશ્ન હોય ત્યારે સુરત એરપોર્ટની સામે નવા જે નિર્મિત બિલ્ડિંગો છે એ બિલ્ડિંગ બનાવવા માટે ટવર ક્રેઇનનો ઉપયોગ કરવામાં આવે છે આ જે ટવર ક્રેન છે એ જે બિલ્ડિંગને આપવામાં આવેલા જે એનઓસી છે એની અંદર જેટલા મીટરનું જે મેન્શન કરેલું છે એ મીટર કરતાં પણ વધારે પંદર વીસ મીટર જેટલું વધારે અવરોધ ઊભું કરી રહ્યા છે એવું અત્યારે હાલમાં દેખાઈ આવે છે કારણ કે આ જે કન્સ્ટ્રક્શનની અંદર યુઝ કરતા ટાવર ક્રેનના પણ મંજૂરી લેવાનું હોય છે એનું જે હાઈટ એનાથી બી વધારે જતું હોય તો પણ કોઈ વ્યક્તિ એનું મંજૂરી લેતા નથી અને સીધા સીધા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા આપેલા જે એનઓસી છે એનું વાયોલેશન કરી રહ્યા છે સાથે સાથે એની ઉપર એક એન્ડિકોલિજન લાઇટ ફિટ કરવાનું હોય છે બિલ્ડ નું કામ જેમ પૂર્ણ થાય એની ઉપર લાઇટ ફિટ કરવાનું હોય છે આ લાઇટ ફિટ કરવાનું પણ તસ્તી કોઈ ઓથોરિટી આ ચેક કરતા નથી અને બિલ્ડરો આ કરતા નથી તો આ બધું આપણે ઇન્વિટેશન આપીએ છીએ ભાઈ પ્લેન અકસ્માત જેવા ઘટના માટે તો એટલા માટે આ પત્ર કલેક્ટર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને એસએમસી કમિશનને મોકલી આપવામાં આવેલું છે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે